હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે દૂધીની પતરીની પૂરી. તો એના માટે આપણે દૂધી લીધી છે, એક વાટકો ચણાનો લોટ લીધો છે, બેકિંગ સોડા લીધો છે અને મીઠું. લીંબુ લો તો પણ ચાલે, લીંબુ લઈએ તો થોડા કટુમરા થાય. વેફર પાડવાનું મશીન લીધું છે દૂધીની પતરી પાડવા. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. આપણે બનાવવાની શરૂઆત કરશું તો આપણે દૂધીની પહેલાં છાલ ઉતારી નાખશું. આ રીતે બધી ઉતારી નાખશું. આપણે દૂધની છાલ ઉતારી નાખી છે તો આની પતરી પાડી નાખશું. આપણે એકની પાડશું, એક બટકું રહેવા દઈશું બાકી. આ રીતે આમાં રાખવાનો, આ પાડવાના એવી રીતે બધી આ રીતે પાડી નાખશું. આપણે એકની પાડી લીધી છે, આ બીજાને એ રીતે પાડી લેશું. આમ જ પાડીશું, બીજાની પાડી લેશું. આપણે પતરી પાડી લીધી છે, હવે તેલ ગરમ મૂકી દઈએ. એટલે તેલ ગરમ થાય તો આપણું બેટર તૈયાર થઈ જાય. તો આપણે હવે બેટર તૈયાર કરી નાખશું. ચણાનો લોટ નાખશું થોડો, પહેલાં પાણી નાખીને થોડું થોડું હલાવતા જઈશું. આ મીઠું નાખશું, આ બીજો ચણાનો લોટ છે એ નાખી દઈએ. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આમાં સોડા નાખી દઈશું. સોડા નાખશું ખાવાનો, સહેજ સોડા ઉપર પાણી નાખશું અને હલાવી નાખશું સોડા.
આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આમાં દૂધીની પૂરી નાખી અને હવે બનાવી લઈશું પૂરી. આ નાખી દઈશું. આપણે બટેકાને જે રીતે પાડીએ એ રીતે આ એક એક મૂકતા દશામાં. એક બાજુ તળાઈ ગઈ છે, હવે ફેરવી નાખશું આને. હવે બધી આ રીતની છે, બધી તળ નાખશું. આ તળાઈ ગઈ છે, આમ કાઢી લઈશું. હવે આપણે દૂધીની પતરીની પૂરી તૈયાર થઈ ગઈ છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને Facebook પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.